Akashvani जो ही ભુજ કેન્દ્ર आहे અને અહીં સુણો થા કચ્છી સાપ્તાહિક કાર્યક્રમ બાબીડે જા બોલ અને પ્રસ્તુતિ आहे પલ્લવી પુજારા. અને અॼ જો पंहिंजो વિષય आहे આખે અઠવાડિયેજી ગાલ. त ही અઠવાડિયો આખો पंहिंजा નોરતા હુઆ, त નોરતે પુઠિયા હાણે અચી ईंदी વિજયાદશમ અને પોઈ અચી ईंदी पंहिंजी શરદ પૂર્ણિમા. त ही ત્રોય વસ્તુ વિશે પાણ ગાલ કરંદાસીં. અને ॿिયો ચાં त આવતીકાલ બીજી ઓક્ટોબર आहे, એટલે કે ગાંધી બાપુજી જયંતિ आहे. त થોડીક ગાલ અન વિશે પણ આઉં કરાં. त મૂંખે હિકિડો કિસ્સો યાદि અચે થો, ગાંધી બાપુજી ચોપડી में આઉં વાંચ્યો હુઓ. त ઉન में કોરો હુઓ કે હિકિડો છોકરો आहे, ई બહુ જ ગોળ ખાઈંદો હુઓ. त इन जी મમ્મી खे ઈअं थियो ક ही છોકરો એટલો મળે ગોળ ખાए थो, त હલ ને ઇનકે બાપુ જે આશ્રમ में તેડે વઞા અને જે બાપુ ઉનખે ઈअं ચવંદા કે બેટા તું ગોળ ન ખાજ, त ई છોકરો મની વેંદો. त બાઈ त પુજી વઈ બાપુ જે આશ્રમ તે અને બાપુ કે છોકરે વટે તેડી વઈ, છોકરે કે બાપુ છોકરે કે બાપુ વટે તેડે વઈ ક બાપુ બાપુ ई મુંહિંજો છોકરો ઘણો બધો ગોળ ખાए थो અને પોઈ ઇનકે ગુમડા થિયન था અને માંદો थिए थो, त ही ગોળ ન ખાए અहिड़ी ઇનકે જરાક સલાહ ॾिजां ને બાપુ. त બાપુ ઉનખે ચए था ક તું ॾह ॾींहं રહીને અચજ. તો બાઈ खे નવાઈ લॻી थी કે हिकिड़ी નંઢड़ी ॻाल्हि में મુંહિંજી છોકરી खे ख़ाली ईअं ચવણું आहे ક તું ॾह ॾींहं રહીને અચજ, ईअं कीअं ચયાं કે ख़ाली ગોળ ન ખાજ, એતિરી ખન ॻાલ્हि કરે લાइ કરે ને ॾह ॾींहं રહીને. બાઈ त વીચાર में પઈ વઈ, પણ બાપુ કે પુછાજે કી કે અહીં કોલાए ॾह ॾींहं जो टाइम गिनो था. તો એને કંઈ થયું કે ઠીક હે, હલ ને બાપુ ચવંદા त મુંહિંજો છોકરો મની त વેંદો જ. त ई ॾह ॾींहं પુઠિયા પાછી બાપુ વટે વઈ કે હાણે બાપુ, હાણે તા ચયો કે મુંહિંજી છોકરી खे ગોળ ન ખાए. त બાપુ છોકરે खे બોલાયા અને છોકરે खे ચયા કે બેટા ઘણો બધો ગોળ ન ખાવાજે, ઘણો ગોળ ખયો त પાણ खे તકલીફ थिए. બસ એટલી જ ॻાલ્हि કર્યા છોકરી खे. તારે છોકરી जी માં खे ઈअं थियो કે બાપુ ॾह ॾींहं પુઠિયા ख़ाली हेतरी ખન ॻાલ્हि करे લાइ મૂંખે कीअं બોલાયા. त અનથી રોવાણો ન અને બાપુ खे પુછા કરે કે બાપુ હટલી ખન ॻાલ્हि ચે લાइ કરે ને આ કે ॾह ॾींहं जो टाइम कीअं गिनणो ખપ્યો. તॾહિં બાપુ हिकिड़ी સચી ॻાલ્हि કર્યા કે ભેણ અહીં આવ્યા તॾહિં આઉં પણ ગોળ ખાઈંદો હોસે, त जेको વસ્તુ આઉં ખિયાં थो ई ॿिए को खे ईअं कीअं चई सघां કે ही વસ્તુ ખરાબ आहे અથવા त ઘણી ખાધે થી કી નુકસાન थिए थो.
त ई गोड़ छॾे लाइ करे मूंखे ॾह ॾींहं जो समय लॻी वियो, મતલબ ॾह के થોડાક દિવસ જો समय। त तॾहिं हिनखे ईअं थियो की ही त ખરેખર બાપુ ઘણા મહાન ચવાજે કે ભઈ પિંડ ગોળ ખેતા તો બે કે ઈં ન ચઈ સઘે કે ભઈ અહીં ગોળ ન ખાજા, કારણ કે ગોળ ખરાબ વસ્તુ आहे. ઘણો બધો ગોળ ખાધું ખરાબ વસ્તુ आहे, બાકી त ગોળ બહુ સારી વસ્તુ आहे, ગોળથી त એચ બી પણ વધે, પણ ઘણી બધી વસ્તુ કોઈ પણ વસ્તુ ઘણો ગણો त पंहिंजे સ્વાસ્થ્ય લાइ સારો ન आहे. त ही બાપુ जो हिकिड़ो સિદ્ધાંત हुओ કે પાણ જેકો કરો था અથવા त પાણ જેકો નથા કરો ई ॿिए खे न चई सघो, અને પાણ જેકો કરો था ई ज ॿिए खे चई सघो. हिन में हिकिड़ो सादो सीधो ઉદાહરણ आहे કે માણહू ચઈને ઉપદેશ ॾिए તંહિં કરતા કરીને ઉપદેશ ॾिए ई વધારે અસરકારક વે थो. બાપુ યાદ કર્યું અને દેશભક્તિ યાદ ન અચે? બાપુ हिकिड़ा સચ્ચા દેશભક્ત હુઆ. त ही त थई पंहिंजे બાપુ जी ॻाल्हि. અને હાણે પાણ पंहिंजी ॻाल्हि ते अचूं त पंहिंजे नौराते ते, त पंहिंजे दशहरा ते अचूं त दशहरा आहे ई हिकिड़ो विजय जो पंहिंजो त्योहार आहे की पंहिंजो राम जो जेको रावण मथे विजय हुओ अन मथे आहे की इन मथे जेको रावण आहे इन जो दहन थिए थो અને ઠેક ઠેકાણે पाण चओ न की बुराई जो दहन करे लाइ करे ही प्रतीक आहे. त ई दशहरा અને દશેરા में જલેબી ગાંઠિયા ખાધે જો पंहिंजो रिवाज आहे. અને પાણ ચઓ त पहिलां त धीरू पहिणाइए ने तॾहिं जलेबी गांठिया अन जे छोकिरी जे माइतरनु अचे, ई पण हिकिड़ो त्योहार हुओ. त ही थई पंहिंजे दशहरा जी ॻाल्हि. અને હાણે પાણ શરદ પૂનમ जी ॻाल्हि करूं અન पहिलां પાણ पंहिंजी जेको जूनी परोली हुई ई गिनी गिनो. त हिन फेरे त पाण खे हिकिड़ा नया भेण केतना भेण जंहिंजो उपनाम आहे केतु, ई पण पाण खे पेरोली जो जवाब गोते ने हलाया आहियां. त पहिलां गिनी गिनो केतना भेण जो जवाब. त हलो सुणो इन वटां थी पंहिंजी परोली जो जवाब.
પ્રણામ પલ્લવીબેન પુજારા, પ્રણામ મનોજભાઈ સોની. Akashvani Bhuj કેન્દ્ર તાનું આંજી પ્રસ્તુતિ બાબીડે જા બોલ બોરા જ સરસ વેતા, મૂંખે પણ ગમે તા. અને જેકો પરોલિયું પુછો થા ન इन में ભારી મજા અચે थी. આઉં અના જવાબ ન ॾिनो કી ને કી કારણસર, પર અॼु આઉં જવાબ ॾियां थी. પહેલી પરોલી જો જવાબ आहे કેળો મામા. અસીં આઉં કચ્છ में रही आहियां त पहिलां केड़ो मामा चवंदा हुआ, कोक वरे केवड़ो मामा चए थो. ही केड़ो मामा आहे न से रंग बदलाए. असीं पुठियां उभी न नेरींदा आहियूं न त वॾी बायूं चवंदियूं, बाई पुठियां हटो छोकिरियूं, पुठियां न खां मथे चढ़े अचींदो, रंग बदलाए वठो केड़ो मामा. અને બીજી પરોલી જો જવાબ आहे બીડી.
त आउं अॼु બોય પરોલી जा पहली बार जवाब ॾिना आई અને આજો ખૂબ ખૂબ આભાર. આજો ई પ્રોગ્રામ બહુ સરસ વહેતો અને આઉં પણ માણિયા थी ને બે મણી કે પણ ચાહિયાं थी કે માણી जा. આજો ખૂબ ખૂબ આભાર.
કેતના ભેણ, આજો ખૂબ ખૂબ આભાર. અને હેડી રીતે જ Akashvani Bhuj સુણંદા રોજા અને આજા જવાબ રેગ્યુલર અસાંખે હલાईंदा રોજા. અને હાણે પાણ સુણો પાંજા સૌથી રેગ્યુલર એટલે કે દર વખતે જંહિંજો જવાબ અચૂક અચે જ અहिड़ा पंहिंजा પદ્મા ભેણ પાસડ. त हलो સુણો ઇની જો પણ જવાબ.
મુંહિંજો નાલો आहे પદ્મા વિનોદ પાછળ, ગામ કચ્છ ડેડિયા, રેજો ડોંબીવલી. અને જેકો ભુજ કેન્દ્ર તરફથી એ આકાશવાણી जा ई जेको પ્રોગ્રામ અચनि था, બાબીડે જા બોલ, એ મળે પ્રોગ્રામ અસીં સુણીને માણિयूं था અને અસાંખે त બોરા લાટ લગે था. અને હેવર બાબીડે જે બોલ में जेको ખણી વિયા આહિયો મમતા भेण जो રાસુડો गा ગાતા, એ અસાંખે સુણે जी બોરી ज મજા આવે. મમતા भेण બહુ સરસ ગાતા. અને અહીં હર વખત કંઈક નવો નવો ખણી અચો થા. હેવર નવરાત્રી એ એન વિશે जा મિળે રાસુડા ગાતા, ई મિળે ગમ્યા અસાંખે. અને ॿई પલ્લવી भेण जेको પેરુડી પુછિયા આહિયાં, त ई पहिरीं પેરુડી जो જવાબ आहे કે કેવડો. અસીં નંઢપણ में કેવડો ચવંદા હુઆ અને રંગ બદલાए, जहिड़ो રંગ ગચ મિળે રંગ બદલાईंदो हो અને ઝાડ તે પણ ચઢંદો हो. અને ॿियो સાવ સંભો પણ ચવંતા આહિनि खे. અને ॿई પેરુડી जो જવાબ आहे બીડી, બીડી ક સિગારેટ એ ई અને અહીં હર વખત નવો નવો મળી ખણી અચો था, ई સુણે जी અસાંખે બોરી મજા પए थी અને અસીં સુણો था, માણિयूं था. અને પૂરી Akashvani Bhuj કેન્દ્ર जी ટીમ जा અભિનંદન ॾियूं था. અને પલ્લવી भेण, મનોજ ભા, આજો પણ ખૂબ ખૂબ આભાર. આંખે પણ અભિનંદન ॾियूं था કે ફરી ફરી અहिड़ा પ્રોગ્રામ ખણી અચો અને અસીં સુણીને રાજી थियूं. અસ.
મનોજભા આજ નહીં પાંજે વચ में, त आउं ज़रूरथी मनोजभा खे चवंदीसें क ખરેખર इन जो पण બહુ સારો ફાળો आहे हिन जे અંદર. અને મમતા ભેણ जा जेको पाण सोया રાસુડા, ई पण બહુ મજા અચે એવી સુણે जी. त અને આજો જેકો જવાબ आहे ई સૌ ટકા સચો आहे આ બોય ભેણે જો, કે જેકો કાચીંડો आहे ई લવલવે એટલે કે ઊંચો નીચો થઈએ, હી માથે ઊંચો થઈએ નીચો થઈએ ઊંચો થઈએ નીચો થઈએ, પણ ई ચોર ના आहे. ચોર હોય ને જેકો ઇનખે ચોરી કરણી હોય ત્યારે ઊંચો નીચો થઈએ અને આજુબાજુ નેરે, त અहिड़ी જ રીતે કાચીંડો પણ ઊંચો નીચો થઈએ અને આજુબાજુ નેરે, પણ ई ચોર ના आहे. અને કાચીંડે जा ચાર પગ વેતા, પણ ई ઢોર ના आहे એટલે કે જનાવર ના आहे. અને છેલ્લો आहे કે કલગી आहे પણ મોર ના आहे. त કાચીંડો જેકો અહીં નજરે નેર્યા સરખી રીતે, त इन जे માથે તે હિકડી નંઢड़ी કલગી વેતી.
त કલગી એટલે કે માથે થોડુંક ઊંચું વેતો, त કલગી आहे પણ મોર ના आहे, એટલે એ પહેલી પરોલી જો જવાબ અચીંદો કાચીંડો. અને ॿई પરોલી आहे ક વારે ને વીંટે છॾે, પુછ में ॿधे पाए, માડુએ મિણી કે મોઠો ॾने माए. એતરે કે બીડી વે જેકો ई गोल गोल वारे ने इन जा टिमरू जा जेको पन वे इनखे गोल गोल वारे अने इन जी अंदरि तमाकू भरे था अने पोइ पुछ में ॾिने पाए, એટલે પુછ में આગ ॾिने, પુછ में पाए ॾिने, चूस ॾिने अने माड़ुए मिणी खे मोठो ॾिने। बीड़ी की ख़ासी वस्तु त आहे न। अने पहिलां त मड़े माण्हू लॻभॻ बीड़ियूं पीअंदा हुआ, हाणे त नवो नवो निकिरियो आहे हुको ने सिगरेट ने हू ने ती ने, त ई की पण वस्तु ख़ासी न आहे। त वारे ने વીંટે છॾે, પુછ में ॿधे पाए, માડુએ મિણી કે મોઠો ॾिने माए. इन जो जवाब आहे बीड़ी, त ई पण सचो जवाब आहे। त आभार पद्माबेन, फरीथी आंजो अने असांजा ई प्रोग्राम सुणंदा रहोजा अने ज़रूरथी असांखे जवाब हलाईंदा रहोजा। अने हाणे पाण जवाब हलाया आहियां पंहिंजा ॿिया रेग्युलर श्रोता हीना भेण भेदा, त हलो उन जो पण पाण जवाब गिनी गिनो।
આકાશવાણી જે તમામ પ્રેક્ષકે કે મુંજા જય જિનેન્દ્ર. આઉં હિના ભેદા, ગામ કપાયા, હાલે મુંબઈ. હાણે પરોલી જા જવાબ આઉં ॾियां थी. પહેલી પરોલી हुई, લવ લવે પણ ચોર નાય, ચાર પગો આય પણ ઢોર નાય, કલગી આય પણ મોર નાય. त हिन जो जवाब आहे કાચીડો. કાચીડો જેકો હિન जा ચાર પગ વે અને મથે કલગી બી વે ન, त इन जो जवाब आहे કાચીડો. હાણે ॿई પરોલી, વારે ને વીંટે છॾે, પુછ में ॿंधे पाई, માડુએ મણી કે મુઠ્ઠો ॾने माई. इन जो जवाब आहे बीड़ी. માણહू બીડી પીએ ન સે. उन में कहिड़ो आहे કે વારે ને વીંટે છॾે, એટલે કે इन में તમાકુ ભરીએ ને પોઈ ઇનखे વીંટે અને પોઈ પુછ में ॿधे પાઈ, એટલે પોઈ દોરે थी પુછ में ॿंधे લાઈએ અને માડું કે મણી કે મઠો ॾને, એટલે માડું મણે બીડી પીએ ન, એ हिकिड़ो જાત જો વ્યસન आहे, ई ન હુઅણું ખપે. त इन जो જવાબ आहे બીડી. અસ્તુ.
हीना भेण पण पाण अवारनवार जवाब हलाए था अने इन जा पण जवाब सचा वेंदा लॻभॻ। त जय जिनेंद्र आंके पण हीना भेण, अने ऐं पण रेग्युलर आकाशवाणी जा मड़े प्रोग्राम सुणंदा रहोजा अने असांखे इन जा जवाब हलाईंदा रहोजा। त अने हाणे आवते अठवाड़िये लाइ पाण पेरोली गिनी गिनो। त पहिली पेरोली आहे क रतन पिया ने रोड़दा विया, पट ते पिया ने ओगरी विया। त ही बहु सरस मज़ा जी पेरोली आहे, त इन जो जवाब हलाईजा। अने ॿई परोली आहे, मिठी आकाए मिजा निकिरियो मिठो भा, मरी वई मां तॾहिं पुत्र थियो पैदा।
त ही ॿ परोली जा जवाब હલાઈજા. અને ॿी हिकिड़ी ॻाल्हि चवां क जेको पंहिंजा रेगुलर श्रोता आहिनि, पंहिंजा जेको हमेश पाण खे पेरोली जो जवाबु हलाइनि था, त उन मणी खे पण हिकिड़ी ॻाल्हि चइजी आहे क ऐं पण आंजी जेको कोई पण पेरोली आहे ई पुछी सघो था पंहिंजे मड़े श्रोताएं खे। त आवते अठवाड़िए लाइ आके की पण सोचे क हलो मूंखे पण हिकिड़ी परोली पुछणी आहे, त ऐं पण आंजी परोली जो वॉइस मैसेज हलाए ॾिजा अने मूंखे ऐं हलाए ॾिजा, त आउं आंजो जो कोई मैसेज आहे ई आवते अठवाड़िए जे प्रोग्राम में गिनी गिनदीसें। त हाणे पंहिंजी छेली ॻाल्हि बाक़ी रही हुई शरद पूनम जी। त शरद पूनम पा पंहिंजी जेको आशो नवरात्रि आहे इन जे पंदरमे દિવસે, એટલે કે એકમથી પંદરમે દિવસે પા ઉજવો था। त ई ख़ासि શરદ પૂનમ जो जेको चंद्र आहे ई સૌથી શીતળ બને में અચે थो કે इन जी चांदनी, इन जी जेको चांदनी आहे इन में पाण खुले आकाश जे नीचे वियूं त पंहिंजे शरीर खे बहु ज थधक मिले थी, कारण के वरसात जे मौसम में जेको गर्मी थिए थी तंहिंजे लीधे जेको शरीर गरमावे थी भराई वियो थो, त इन शीतल आकाश नीचे वेठे थी पंहिंजे शरीर खे सरस मज़ा जो थधक जो अहसास थिए थो। अने ॿियो क पंहिंजी हिकिड़ी परंपरा आहे क पाण जेको खीर वे ई रंधी अने इनखे आकाश जे खुले चांदनी में रखो चार थी पंज कलाक अने पोइ इनखे खियो त पाण ईअं चओ की इन जे अंदरि चंद्रमा जो अमृत पंहिंजी जेको खीर आहे, घणे ठिकाणे चोखे जी खीर बनाई था अने घणे ठिकाणे पोए जी खीर बनाई था, त ई खीर में इन जो आखे आखो अर्क अची वञे थो, त ई हिकिड़दम शीतल शरीर खे ठंडक पुॼाए थी। त ही पंहिंजी आखे अठवाड़िए जी ॻाल्हि थई। अने हाणे ऐं पंहिंजो एड्रेस नोट करे गिनो की पंहिंजो एड्रेस आहे બાબીડે જા બોલ, કેન્દ્ર નિયામક શાખા, Akashvani Bhuj અને પિનકોડ નંબર અહીં three seven zero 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 one. અને पंहिंजी आकाशवाणी जा फ़ोन नंबर અહીં से पण आके आउं लखाई ॾियां थी, ચોરાણું બસો ચોસઠ એકવીહ બસો ચોપન. त हिन नंबर ते आंजो वॉइस मैसेज हलाए ॾिजा, त ई पाण नेक्स्ट અઠવાડિયે લાइ करे ने परोली गिनी गिनदासीं पंहिंजे श्रोता मित्र तरफ़थी। ही वो आकाशवाणी जो Bhuj केंद्र अने ऐं सुणंदा हुआ कच्छी साप्ताहिक कार्यक्रम બાબીડે જા બોલ, પ્રસ્તુતિ પલ્લવી પુજારા.
ચોરાણું બસો ચોપન, ચોરાણું બસો ચોસઠ એકવીસ બસો ચોપન, ચોરાણું બસો ચોપન, ચોરાણું બસો ચોસઠ એકવીસ બસો ચોપન.